નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે હવે ભારતનું પોતાનું સ્વદેશી એપ સ્ટોર આવી ગયું છે? આ વિડીયોમાં આપણે જાણીશું કે ઇન્ડસ એપ સ્ટોર શું છે, તેની ખાસિયતો શું છે અને કેવી રીતે આ ગૂગલ પ્લે સ્ટોરનો એક મોટો વિકલ્પ બની શકે છે. જો તમે આ સ્વદેશી એપ સ્ટોરનો ઉપયોગ કરવા માંગતા હોય તો કેવી રીતે કરવો એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. ચાલો, આ એપ સ્ટોરથી સ્વદેશી અપનાવીએ અને ભારતને આત્મનિર્ભર બનાવીએ. ઇન્ડસ એપ સ્ટોર એ ભારતે બનાવેલ પોતાનું સ્વદેશી એપ સ્ટોર છે. તેને ભારતીય ડિજિટલ પેમેન્ટ એપ્લિકેશન PhonePe દ્વારા બનાવેલ છે. ગ્લોબલ માર્કેટમાં એપ્સ ડાઉનલોડ કરવા માટે આ શરૂ કરવામાં આવ્યું છે. આ એપ સ્ટોરનો મુખ્ય હેતુ ગૂગલના વર્ચસ્વને સમાપ્ત કરવાનો અને ભારતને ટેકનોલોજી ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાનો છે. આ ડિજિટલ સ્વતંત્રતા સંગ્રામની પહેલી સીડી છે. ઇન્ડસ એપ સ્ટોર એ યુઝર્સ અને ડેવલપર્સ બંને માટે ખૂબ ઉપયોગી છે. ઇન્ડસ એપ સ્ટોરમાં education, games, finance, shopping, entertainment જેવી ઘણી કેટેગરીમાં એપ્લિકેશન ઉપલબ્ધ છે. 140 કરોડ ભારતીયોને ભારતીય ટેકનોલોજીનો ઉપયોગ કરવા મળશે, જેનાથી ભારત આત્મનિર્ભર બનશે. આમાં એપ્લિકેશનના ડેવલપર્સને ફાયદો થતો હોવાથી તેઓ યુઝર્સને તેના પ્રીમિયમ પ્લાન પર સારા ડિસ્કાઉન્ટ આપી શકશે. અહીં એપ્સને મૂકતા પહેલા સિક્યોરિટી ચેક થાય છે, સાથે જ રિવ્યૂ અને રેટિંગ સિસ્ટમ પણ છે, જેથી યુઝર્સ સાચો નિર્ણય લઈ શકે. સ્માર્ટફોન યુઝર્સને ગૂગલ પ્લે સ્ટોર ઉપરાંત એક સાચો અને સ્વદેશી વિકલ્પ મળે છે, જે ડિજિટલ સ્વતંત્રતા તરફનું પગલું છે. એપ સ્ટોરની ભાષા તમે ગુજરાતી સેટ કરી શકો છો. આપણા સૌ માટે ગૌરવની વાત છે. આ સિવાય હિન્દી, તમિલ, તેલુગુ કે બંગાળી જેવી ભારતીય ભાષાઓ પણ તમે સેટ કરી શકો છો, જેથી ખેડૂતો પોતાની ભાષામાં એપ્સ ડાઉનલોડ કરી શકે છે. વિદ્યાર્થીઓ અભ્યાસ માટે પોતાની ભાષામાં એપ્સ શોધી શકે છે. પ્લે સ્ટોરમાં આવું નથી. ભારતમાં દરરોજ હજારોની સંખ્યામાં મોબાઈલ એપ્સ ડાઉનલોડ થાય છે, તેથી ઇન્ડસ એપ સ્ટોર ભારતીય અર્થવ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરશે. તે ભારતને ડિજિટલ રીતે આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. તે ગૂગલ જેવી વિદેશી કંપનીઓના ટેકનોલોજી બજારમાં રહેલા વર્ચસ્વને સમાપ્ત કરવામાં મદદ કરશે અને ભારતની વધતી ટેકનોલોજી શક્તિને દર્શાવશે. તેને એક ડિજિટલ ક્રાંતિ અને ડિજિટલ ગુલામીમાંથી મુક્તિના આંદોલનની શરૂઆત તરીકે જોવામાં આવે છે. તે માત્ર આર્થિક નહીં, પરંતુ સાંસ્કૃતિક આત્મનિર્ભરતા પણ પ્રદાન કરે છે. કોઈ લિસ્ટિંગ ફી કે કમિશન નથી. ગૂગલ પ્લે સ્ટોર ડેવલપર્સ પાસેથી 15થી 30% કમિશન લે છે, જ્યારે Indus App Store application listing fee કે ડેવલપર્સની કમાણી પર કોઈ કમિશન લેતું નથી. આનાથી ડેવલપર્સને વધુ કમાણી થશે અને તેમની મહેનતનું પૂરું ફળ મળશે. આનાથી ડેવલપર્સમાં નવી આશા જાગી છે, જેઓ ગૂગલની ઊંચી ફીને કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા.
હવે આ ઇન્ડસ એપ સ્ટોરની વિશેષતાઓ જોઈએ. આનો ઉપયોગ કરવા માટે ઈમેલ એકાઉન્ટ ફરજિયાત નથી. તમે મોબાઈલ નંબરની મદદથી પણ લોગિન કરીને ઉપયોગ કરી શકો છો, જ્યારે પ્લે સ્ટોરમાં આવો નથી. લોગિન કરવામાં ઓટીપી, વન ટાઈમ પાસવર્ડ વેરિફિકેશનનો ઉપયોગ કરીને યુઝર્સની સુરક્ષાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. આમાં શોર્ટ વિડિયો આધારિત સર્ચ ઓપ્શન પણ સામેલ છે, જે એપ્સ શોધવાનું સરળ બનાવે છે. આ એપ સ્ટોર યુઝર્સને તેમના મોબાઈલમાં સ્ટોરેજ મેનેજ કરવામાં મદદ કરે છે. તે આપણા છેલ્લા મહિનાના ઉપયોગના આધારે કઈ એપ્સ ડિલીટ કરી શકાય તેની જાણકારી આપે છે. તેમાં 5 લાખથી વધુ એપ્સ ઉપલબ્ધ છે. સેમસંગ, લાવા અને માઇક્રોમેક્સ જેવી મોબાઈલ કંપનીઓ હવે તેને પોતાના ફોનમાં ઇનબિલ્ટ આપવા લાગી છે, જે ગૂગલ માટે મોટો ઝટકો છે. લોન્ચ થયા પછી એક મહિનાની અંદર જ આ એપ સ્ટોરને 10 લાખથી વધુ વખત ડાઉનલોડ થયેલ છે. હાલમાં અન્ય મોબાઈલ કંપનીઓએ ઇનબિલ્ટ એપ સ્ટોર તરીકે હજુ આ એપ સ્ટોરને સ્થાન આપ્યું નથી. એટલે જો તમે આ એપ સ્ટોરનો ઉપયોગ કરવા માંગતા હોય તો કોઈ પણ બ્રાઉઝરમાં જઈને ઇન્ડસ એપ સ્ટોર લખી સર્ચ કરશો તો તમને આ એપ સ્ટોર મળશે, જે તમે ડાઉનલોડ કરીને ઉપયોગ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ થયા પછી ફાઇલ મેનેજરમાંથી તમે આ એપ સ્ટોર ઇન્સ્ટોલ કરી શકો છો. ત્યાર પછી જરૂરી પરમિશન આપી ઉપયોગ કરી શકો છો. સર્ચમાં જઈને કોઈપણ એપ્લિકેશન સર્ચ કરશો એટલે તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો.